નમસ્કાર મિત્રો, અત્યારે હાલમાં મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, ગુજરાતમાં લોકસભાની ચૂંટણી પતી ગઈ, ઘણો સમય થઈ ગયો છે, પરંતુ હજુ સુધી ક્યાંક ને ક્યાંક ગુજરાતના રાજકીય વાતાવરણમાં ગરમાવો યથાવત જોવા મળી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીમાં પણ આંતરિક વિખવાદ ક્યાંક ને ક્યાંક ચરમસીમાએ હોય તેવું લાગી રહ્યું છે. તેની વચ્ચે સૌથી મોટા સમાચાર તો એ વાતને લઈને આવી રહ્યા છે કે પૂર્વ સમયમાં કોંગ્રેસના નેતા રહી ચૂકેલા અને ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીમાં આવેલા એક દિગ્ગજ નેતા અને પૂર્વ કેબિનેટ મંત્રી તરીકેનું પદ ઉપર પણ રહી ચૂકેલા શું જવાહર ચાવડા વળી પાછા ઘર વાપસી કરી શકે છે? અત્યારે હાલમાં જવાહર ચાવડા ક્યાંક ને ક્યાંક નવા જૂની કરી રહ્યા હોય તે પ્રકારનું વાતાવરણ ઊભું થયું છે. તો મિત્રો, શું છે સમગ્ર મામલો, શું છે સમગ્ર ઘટના, તેની વાત કરતા પહેલા ચેનલ પર પહેલી વખત આવ્યો હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. મિત્રો, અત્યારે હાલમાં જવાહર ચાવડાને લઈને ક્યાંક ને ક્યાંક સૌથી મોટી ખબર સામે આવી રહી છે. જવાહર ચાવડા છે તેઓ ટોલ ટેક્સના મુદ્દાને લઈને કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા અને જવાહર ચાવડા બંનેની વચ્ચે કોલ્ડ વોર ચાલી રહ્યું છે, એ તો બધા લોકો જાણતા હશે. પરંતુ પોરબંદર પેટા ચૂંટણી વખતે પણ મનસુખ માંડવિયાએ જવાહર ચાવડાને આડે હાથ લીધા હતા, નિશાન સાધ્યું હતું અને કહ્યું હતું કે જે વ્યક્તિ પક્ષના નિશાન લઈને ફરે છે તેમણે પક્ષનું કામ કરવું જોઈએ. એ દરમિયાન પણ સાથે જ તેમણે કહ્યું હતું કે ભાજપ પક્ષ વિરોધીઓને જ છાવરે છે, જેમણે બીજેપી ઉમેદવારને હરાવવાનું ખુલ્લેઆમ કામ કર્યું છે, તેની સામે પગલાં ભરવામાં આવતા નથી. તો બે હજાર સત્તરમાં જે ભાજપના નેતાઓને કોંગ્રેસે મદદ કરી કોંગ્રેસને મદદ કરી હતી એ જ નેતાઓએ બે હજાર ઓગણીસમાં ભાજપ ઉમેદવારને હરાવવાનું કામ કર્યું હતું. પ્રદેશ પ્રમુખ સી આર પાટીલથી લઈને વડાપ્રધાન સુધી આ બાબતનું ધ્યાન દોરવામાં આવ્યું છે, છતાં પણ પક્ષ વિરોધી પ્રવૃત્તિઓ કરનાર નેતાઓ છે એમને ઊણી આંચ પણ આવતી નથી. જો કે મિત્રો, આ પ્રકારની સ્થિતિ અત્યારે હાલમાં ઘટેલી જોવા મળે છે. તેની વચ્ચે જે જવાહર ચાવડા છે એવું કોંગ્રેસના દિગ્ગજ નેતા અને કોંગ્રેસના જે પ્રદેશ અધ્યક્ષ છે એવા શક્તિસિંહ ગોહિલ સાથે તેમની બેઠક પણ થઈ છે. જી હા મિત્રો, તેના ઉપરથી અત્યારે હાલમાં ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે જવાહર ચાવડા છે વળી પાછા કોંગ્રેસમાં ઘર વાપસી કરી શકે છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીમાં તેમનું અને ભાજપના મનસુખ માંડવિયાનો આંતરિક વિખવાદ છે એ ચરમસીમાએ સુધી પહોંચી ગયો છે. જો કે જવાહર ચાવડા અને શક્તિસિંહ ગોહિલ વચ્ચે શું ચર્ચાઓ થઈ છે એ વાતની હજુ સુધી બહાર આવી નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક જવાહર ચાવડા ઘર વાપસી કરી શકે છે એવા પણ એધાણ અત્યારે હાલમાં વર્તાઈ રહ્યા છે. જો કે આ વિશે અંગત તમારું શું માનવું છે, અંગત તમારું શું કહેવું છે, કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છે એ પણ જણાવો. મળીશું નવા જ વિડીયોમાં, અત્યાર સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.